આંખમાં આંસુ લાવે તેવી સત્ય ઘટના. હું બહાર જાઉં છું, અડધા કલાકમાં પાછો આવી જઈશ. હવે ક્યાંય નથી જવું, બેસને ઘરમાં, સાંજ તો પડી ગઈ. આખો દિવસ ઘરમાં જ હતો ને, વરસાદના કારણે હવે જરાક પગ છૂટો કરી આવું. પતિએ પુરુષ સહજ ઈચ્છા વ્યક્ત કરી. ચાલતો જાય છે? ના ના, બાઇક લઈને. ત્યારે એમ કે ને કે બાઇકના પૈડા છૂટા કરી આવું. ભલે જઈ આવ, પણ જલ્દી પાછો આવી જજે. તને ભાવતા મિક્સ ભજીયા બનાવવાની છું. ઘરમાં ગરમ ખાવાની ઈચ્છા હોય તો મોડું ના કરતો. પત્નીએ સ્ત્રી સહજ ટકોર કરી. આવો સંવાદ કોના ઘરમાં નથી ભજવાતો હતો? કોઈને કોઈ તબક્કે દરેક pati patni વચ્ચે આવી વાતચીત થતી રહેતી હોય છે. શિખર અને શાલ્વી વચ્ચે પણ થઈ. સુરત શહેરમાં બની ગયેલી સત્ય ઘટના છે. શિખર અડધા કલાકમાં પાછો ફરવાનો વાયદો કરીને ઘરેથી નીકળ્યો, પણ પછી એ ક્યારેય એ જ હાલતમાં પાછો ના આવ્યો. વરસાદથી ભીના થયેલા ડામરના રસ્તા ઉપર એની બાઇક લપસી ગઈ. શિખર ફેંકાઈ ગયો. એનું માથું ફૂટપાથના પથ્થર સાથે જોરથી અથડાયું. શ્રીફળ વધેરાતી વખતે થાય છે ને તેવો અવાજ સંભળાયો. ખોપરીની કાચલી ફૂટી ગઈ ને પછીનો ઘટનાક્રમ સમજી શકાય તેવો છે. હો હા, ધમાલ, લોકોનું દોડી આવવું, પોલીસને ફોન કરવો, બેભાન થઈ ગયેલા શિખરને જનરલ hospital માં લઈ જવો, આ બધું દરેક રોડ accident માં બનતું રહે છે એમ આ કિસ્સામાં પણ બની ગયું. શિખરના ખિસ્સામાંથી એનો મોબાઈલ ફોન મળી આવ્યો. પોલીસ કોન્સ્ટેબલે ગમે તે નંબર લગાડી દીધો. પૂછ્યું, આ નંબરવાળો યુવાન બેહોશીની હાલતમાં દવાખાનાના ખાટલામાં સૂતો છે, એના ઘરવાળાને જાણ કરો. જેનો નંબર લગાડવામાં આવ્યો હતો એ મિત્રે શાલ્વીને ફોન કરવાને બદલે રૂબરૂ એના ઘરે જઈને વાત કરી. આઘાત ગમે તેટલી હળવાશથી આપવામાં આવે તો પણ એ આઘાત જ રહે છે. શાલ્વીના હોશ કોશ ઉડી ગયા. ભજીયા ભજીયાના ઠેકાણે રહ્યા. ઘોડિયામાં નાનકડો પુત્ર સૂતેલો હતો, એને સૂતેલો મૂકીને ઉઘાડા પગે નીકળી પડી. શિખરના મિત્રની સાથે ગાડીમાં બેસીને દવાખાને પહોંચી ગઈ. ઘર અને દીકરાનો હવાલો ભલા પડોશીઓએ સંભાળી લીધો. કલાકની અંદર સગા સંબંધીઓનું ટોળું જમા થઈ ગયું. શિખરના પપ્પા ખમતીધર હતા અને સાસરી પક્ષ પણ સમૃદ્ધ હતો. માત્ર પૈસે ટકે જ નહીં, સંબંધોની કરન્સીમાં પણ બંને પક્ષો સમૃદ્ધ હતા. જેણે જેણે આ સમાચાર સાંભળ્યા તે બધા દોડી આવ્યા. ખિસ્સામાં દસ વીસ હજાર રૂપિયાની થોકડી અને જરૂર પડે તો રક્તદાનની તૈયારી સાથે દોડી આવ્યા. અને કેમ ના આવે, જુવાન માણસની જિંદગીનો સવાલ હતો. શિખર માત્ર ચોવીસ વર્ષનો હેન્ડસમ, હોનહાર અને મળતાવડો પુરુષ હતો. દુશ્મન જેવો શબ્દ તો એના શબ્દકોશમાં પણ ન હતો. જીવનમાં તો હોય જ ક્યાંથી. શાલ્વી ફક્ત એકવીસ વર્ષની ખૂબસૂરત નમણી સ્ત્રી હતી. બંનેના પ્રેમ લગ્ન હતા અને લગ્ન પછીનો પ્રેમ હતો. લગ્ન જીવનને હજુ એક જ વર્ષ પૂરું થયું હતું. સંસારના સાગર કાંઠે બેસીને હજુ તો બંને જણા છબછબિયા કરતા હતા.
ત્યાં અકસ્માત નામનો મગરમચ્છ અચાનક આવી ચડ્યો અને શિખરને ખેંચી ગયો. શિખરના પિતાએ અને શ્વસુરે ડોક્ટરોના પગ પકડી લીધા. પૈસાનો પહાડ ખડકી દઈશું, પણ શિખરને બચાવી લો. જરૂર પડે તો એને ખાનગી નર્સિંગ હોમમાં શિફ્ટ કરી દઈએ. તમે જો કહેતા હો તો તો ચાર્ટર્ડ પ્લેનમાં એને મુંબઈ લઈ જઈએ. એ શક્ય ન હોય તો મુંબઈના સર્વશ્રેષ્ઠ ન્યુરોસર્જનને અહીં બોલાવી લઈએ, પણ શિખર બચવો જોઈએ. ટીમના વડા ડોક્ટરે માથું હલાવ્યું. બીજું બધું શક્ય છે, એક છેલ્લી માંગણીને છોડી દઈએ તો. શિખરનું મગજ મૃત્યુ પામ્યું છે, એનું હૃદય ધબકે છે, પણ એ પાછો જીવિત થાય એવી જરા પણ શક્યતા નથી. He is brain dead. પછી ડોક્ટરે સાદી સરળ ભાષામાં એમને આ દિમાગી મૃત્યુ વિશે વિગતવાર સમજ આપી. સ્વજનો શોકના સાગરમાં ડૂબી ગયા. શાલ્વી આ બધી ગતિવિધિથી અજાણ હતી. એ તો ખાધા પીધા વગર પતિનો હાથ પકડીને આઈસીયુમાં બેસી રહી હતી. પાગલની જેમ કોમામાં સરી પડેલા શિખરને ઉદ્દેશીને બોલ્યા કરતી હતી, તું પાછો આવ ને. અડધા કલાકનું કહીને ઘરેથી ગયો હતો. મોડું કરીશ તો ભજીયા ઠંડા પડી જશે, પછી તને નહીં ભાવે. ચાર દિવસ સામને આમ નીકળી ગયા. શિખરના પિતા સનતભાઈ અને શાલ્વીના પપ્પા જનકભાઈએ સંયુક્ત નિર્ણય લીધો. ડોક્ટરને કહી દીધું, અમે આશા છોડી દઈએ છીએ, તમે સપોર્ટ સિસ્ટમ હટાવી શકો છો. ડોક્ટરે કહ્યું, તમારો નિર્ણય મારા સર આંખો પર, પણ હવે હવે મારી બીજી એક વિનંતી છે. હું તમને કંઈક કહેવા માંગુ છું, ધ્યાન દઈને સાંભળજો. અમદાવાદની પ્રખ્યાત કિડની ઇન્સ્ટિટ્યૂટના director doctor H L Trivedi સાહેબનો ફોન મધરાતે રણકી ઉઠ્યો. અઢાર અઢાર કલાકના તનતોડ કામથી થાકીને ગાઢ નીંદરમાં પોઢેલા એંશી વર્ષના તબીબે રિસીવર ઉઠાવ્યું. Hello, doctor Trivedi speaking. તમે કોણ? સામા છેડેથી ક્ષમા યાચના સાથેનો અવાજ આવ્યો. I am neurosurgeon from Surat. અમારી પાસે એક પેશન્ટ છે, he is brain dead. એની બંને કિડનીઓ તંદુરસ્ત છે. મેં પેશન્ટના સગાને મોટિવેટ કર્યા છે. તમે કિડની દાન લેવા માટે ડોક્ટરોની ટીમને મોકલી આપશો? સર, હું જાણું છું કે તમે અત્યારે ઊંઘતા હશો, મધરાતનો સમય છે, તમને જગાડતા મને ખૂબ જ. નેવર માઇન્ડ doctor, હું આ કામ માટે તો જીવું છું. આપણી એક રાતની ઊંઘ બગાડીને જો બે માણસોની જિંદગી બચાવી શકાતી હોય તો હું રોજ રાતે ખલેલ પામવા તૈયાર છું. કલાક પછી કિડની ઇન્સ્ટિટ્યૂટની મોબાઈલ વેન સુરતની દિશામાં નીકળી પડી. Transplant surgeon doctor Pranjal Modi, બીજા એક સર્જન, બે એનેસ્થેટિક્સ, ચાર નર્સ બહેનો અને સાથે વાઢકાપના સાધનોના ડ્રમ્સ રાતભરનો એક ધારો પ્રવાસ પતાવીને સાડા ત્રણ કલાકમાં સુરત પહોંચી ગયા. પહોંચીને doctor પ્રાંજલે કહ્યું, Come on, let us move straight into the theatre. જેટલું જલ્દી કામ થાય એટલું બહેતર રહેશે. પણ સુરતના ડોક્ટરે છેલ્લું વિઘ્ન જાહેર કર્યું, યંગ મેન, હજુ એક છેલ્લી વિધિ બાકી છે. પેશન્ટના બધા સગા વહાલા તો માની ગયા છે, પણ એની પત્ની હજુ આખી એ વાતથી અજાણ છે. એનો પતિ પ્રત્યેનો પ્રેમ જોઈને અમારામાંથી કોઈની હિંમત નથી ચાલતી કે એને પણ એને જણાવવું તો પડશે જ. પત્નીની લેખિત સંમતિ વગર એના પતિને મૃત્યુની ગોદમાં સુવડાવી દેવો તે કાયદાની વિરુદ્ધનું કૃત્ય છે. એ કામ કોઈકે તો કરવું જ પડશે. બહુ અઘરું કામ હતું. સાવિત્રીને કોણ સમજાવે કે તારા સત્યવાનને હવે યમરાજના હાથમાં સોંપી દે. છેવટે શાલ્વીના પપ્પા અને સસરાએ આ જવાબદારી સ્વીકારી લીધી. સનતભાઈ અને જનકભાઈ કાગળ પેન લઈને આઈસીયુમાં ગયા. બાવરી બની ગયેલી શાલ્વીને માત્ર એક જ સવાલ પૂછ્યો, બેટા, તને અમારામાં વિશ્વાસ છે તો આ કાગળમાં તારી સહી કરી આપ. શાલ્વીએ ચૂપચાપ સહી કરી આપી. સવાલ પૂછ્યો, પણ એનો એ જ, શિખરને કહો ને કે ભજીયા ઠંડા થઈ જશે, એ પાછો ક્યારે આવશે? ક્યારેય નહીં દીકરી. બંને વડીલો ભાંગી પડ્યા. આ જો, તે એના death વોરંટ ઉપર સહી કરી આપી છે. શિખર કોઈ સંજોગોમાં બેઠો થઈ શકવાનો નથી, એટલે અમે એના અંગોનું દાન કરવાનો નિર્ણય કરી લીધો છે. તું જો સંમત ન હોય તો હજુ પણ આ કાગળ ફાડી નાખીએ. એકવીસ વર્ષની ભર યુવાન સ્ત્રીએ એક ક્ષણમાં માયા સંકેલી લીધી. શિખરની પ્રેમિકા જગદંબાનો અવતાર બની ગઈ. શિખરના કપાળ ઉપર આખરી ચુંબન ચોડીને ઊભી થઈ ગઈ. પપ્પાજી, પિતાજી, તમે વડીલો છો, તમે જે કરતા હશો તે યોગ્ય જ હશે. હું ના પાડનાર કોણ? doctor પ્રાંજલ શિખરની બંને કિડનીઓ લઈને સાડા ત્રણ કલાકનો થાક ઓઢીને અમદાવાદ આવ્યા. સુરતમાં એક જુવાન આથમી ગયો હતો, પણ અમદાવાદમાં બે જિંદગીઓ નવપલ્લવિત થવાની પ્રતીક્ષા કરતી હતી. કેવી લાગી તમને આ વાર્તા? શેર કરવા જેવી છે ને? તો જલ્દીથી તમારા મિત્રો વાલાઓ સાથે જરૂર શેર કરજો. અને હા, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.